અરે પ્રધાનજી મહારાજા હવે તમે માતાજી કહો મને વજા આપી હઠ છોડી દો ને રેવનમાં હું જવાનું જરૂર તર જોગે કેવન માવા દોરે ભલે મને ગુપ્ત રસ લાગે કેવન માહું જવાનું જરૂર

તમને જોપો તો ફેકાય હૈ આ કેરો હા માથા નો મોઘઠ સામી અમને છોપે આજે જરીયા લાજા માદા સીતમને જોપો સતી જલિલ જમા દી તમને સોપો આજે શિરોહિત તલવાર પર તમને સોપો અરે પ્રધાનજી આ સિહોરી તલવાર તમે સોંપુ છું ઘટના રાજ પણ તમને સોંપુ છું આ આપણા રાજની રેજ ની સંભાળ રાખજો કોઈ વાત પણ દુઃખ ના આવે આજે મેળા ના મારે લાય જ મલ ચાલી આરી ચાલ્યા તપોવન મોજાર ચાલ્યા તપોવન મોજાર આજે મેણાના મારે લાયા જ મલ ચાલી આરી